લઈને અને સમગ્ર ગુજરાતની અંદર એક ચર્ચાનો વિષય ઊભો થઈ ચૂક્યો છે, કારણ કે વાત કરીએ એવા ખજૂરભાઈ એટલે કે એવા નીતિનભાઈ જાનીને લઈને, કારણ કે એક બાજુ કીર્તિ પટેલ દ્વારા જે આક્ષેપો અને જે દાવા કરવામાં આવ્યા છે તેને લઈને પૂરો સમગ્ર ગુજરાતની અંદર એક ચર્ચાનો વિષય ઊભો થઈ ચૂક્યો છે. તેની સાથે સાથે જે ખજૂરભાઈ સાથે જે એટલે કે નીતિનભાઈ જાની સાથે જે આક્ષેપો અને જે દાવા કરવામાં આવ્યા છે તેને લઈને કીર્તિ પટેલે જે સોશિયલ મીડિયા દ્વારા એક વિડીયોઝ દ્વારા કહેવામાં આવ્યું છે કે કીર્તિ પટેલ દ્વારા એવી ટિપ્પણી કરવામાં આવી છે કે જે તમે ભગવાનનું રૂપ માનતા હોય એવા નીતિન જાની એ ભંગાર છે, જેવા આક્ષેપો દ્વારા જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે કીર્તિ પટેલ દ્વારા, તેને લઈને સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય જામી ચૂક્યો છે. કારણ કે જે લોકો જે ભગવાનનું રૂપ માનતા એટલે ખજૂરભાઈ એટલે કે નીતિન જાની એ અત્યારે એક ભગવાન નથી કે ભંગાર છે એવી ટિપ્પણી જે કહી રહી છે કીર્તિ પટેલ, તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર એક ચર્ચાનો વિષય ઊભો થઈ ચૂક્યો છે. અને વાત કરીશું આપણે કીર્તિ પટેલ કે જે કીર્તિ પટેલે તે તેની સત્ય હકીકત ખોલવા માટે તે પ્રયાસ કરી રહી છે એવું માનવા માનવામાં આવે છે. તેને લઈને અત્યારે સોશિયલ મીડિયાની અંદર તેને સાચી હકીકત રીતે વિડીયોઝ અપલોડ કરવામાં આવ્યો છે, લોકો સુધી પહોંચાડવામાં આવ્યો છે. શું છે વિડીયોની સાચી હકીકત જે ટિપ્પણી અત્યારે વાયરલ થઈ રહી છે, આવો નજર કરીએ તે વીડિયો સામે.
ગીતાની કસમ ખાઈને કહું છું, ઠાકરની કસમ ખાઈને કહું છું, મારી કુળદેવી માં અંબે માની કસમ ખાઈને કહું છું, માં મોગલ માની કસમ ખાઈને કહું છું, જો કીર્તિ પટેલ ખોટી હોય તો મારો કાલનો દાડો નો થાય, મારી હવાર નો થાય. સૌથી પહેલા પ્રથમ વાત કહું, આ ખજૂર ક્યાંથી આગળ આવ્યો ત્યાંથી કહું. હવે આ ખજૂર છે ને કમલ પાર્કમાં રહેતો હતો, સુરત કમલ પાર્ક. અને તમે જેને ભગવાન કયો છો ને ઈ ભંગાર છે. ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ. અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો, ચોરીની, મારામારીની એવી બધી જ ફરિયાદો થઈ છે. પેટ્રોલ ચોરતો હતો, ચંપલિયા ચોરતો હતો, લગનમાં કોકના લગન થતા હોય ને ત્યાંથી ગિફ્ટો ચોરતા હતા. આ હેતો ને બાલો, કોણ? આ હેતો ને બાલો, ચંપલ ચોર, પેટ્રોલ ચોર, કોકને ત્યાં લગન થતા હોય ત્યાં ગિફ્ટો ચોર. અને ચોરી કરીને એક દિવસ બધા ભાઈબંધો વચ્ચે ઝઘડો થયો તો બરાબર, એક છોકરો પાણીમાં પડીને પડીને મરી ગયો તો કે મારી નાખવામાં આવ્યો હતો, આજ દિવસ સુધી કોઈને ખબર પડી?
અને જે આ વિડીયોઝની અંદર કહેવામાં આવ્યું છે કે જે કીર્તિ પટેલે કે જે તમે આ નીતિનભાઈને ભગવાનનું રૂપ માનો છો, અને સાથે સાથે જે કીર્તિ પટેલે કહ્યું છે કે જે આને કામ કર્યા છે, જે તેને પેટ્રોલ તેમજ કોઈ ચપ્પલ અને જે સાથે સાથે કોઈ ગિફ્ટો પણ ચોરવાના જે આ ટિપ્પણી કરી રહી છે કીર્તિ પટેલ, તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય ઊભો થઈ ગયો છે. કારણ કે ખજૂરભાઈ જે હજારો લોકોના દિલ જીતીને જે ઉમદા ઊભી કરી છે, જે તેમણે કામ કર્યા છે, જે હજારો લોકોના જે ગરીબ હોય તે મધ્યમ હોય તેમના સુધી ઘર બનાવી આપ્યા છે, દરેક રીતે મધ્યમ લોકોના કામગીરી કરી આપવામાં આવતા આ ખજૂરભાઈને લઈને જે આ આક્ષેપોને જે દાવા કરવામાં આવ્યા છે તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર એક ચર્ચાનું નામ ગુજવા લાગ્યું છે. કારણ કે આ ભગવાન નામના વ્યક્તિને જે આ ટિપ્પણી જે કીર્તિ પટેલ કહી રહી છે કે ભગવાન છે જ નહીં, આ એક કહેવામાં આવી રહ્યું છે ભંગાર છે, જે શબ્દ વાપરવામાં આવ્યો છે તેને લઈને જે ભંગાર છે તે લઈને અત્યારે ખૂબ ચર્ચાનો વિષય ગુંજી ઉઠ્યો છે. દરેક વિડીયોઝની અપડેટ આવી જ રીતે તમને આપતા રહીશું. તો અમારા દરેક વિડીયોની માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને વધુ રીતે શેર કરવાનું ના ભૂલતા. મળશું નવા વિડીયોની ટોપિક સાથે. ધન્યવાદ, ધન્યવાદ.